તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો શુભ સવાર પડી ગઈ છે ને નાઈ ધોઈને મિત્રો સવાર સવારમાં ફ્રેશ થઈ ગયા છે. તો આજે છે વીસ તારીખ. તો મિત્રો જણાવતા ખૂબ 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 આનંદ થાય છે કે આજે મારા લગ્નની એનિવર્સરી છે, કેમ કે આજે મારા લગ્નના ચાર વર્ષ પૂરા થયા છે અને મસ્ત મજાના મિત્રો આજે અમે ખુશ છે ઘરમાં બધા જ લોકો. તો ચાલો મિત્રો, વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગ થી કરવાની છે. તો આપણે બધા આજે એક સાથે મળીને એન્જોય કરીશું. સવાર સવારમાં હવે અમારે ઘરમાં સવારમાં શું બને છે? અહીંયા ચા મૂકી છે અને અહીંયા ચોખ્ખા ઘીનો એક મસ્ત શીરો બનાવવામાં આવ્યો છે. આ અમારો બનાવ્યો છે અને આ જુઓ ગુંદરનો શીરો બનાવશે. હા તારો છે, આ તારો. ચલો જો જો સુંદર મજાનો મસ્ત સ્મેલ આવે છે. જોડે ચા છે, અહીંયા સોડે ઘીનો બનાવે છે. જો આ છે અમૂલનું ઘી, જોરદાર મજાનું. આ તો રીતિકાની કોથરી છે, આ સૂજી છે, અહીંયા શીરો બનાવજો. અને આ છે ગુંદર, અંદર ગુંદર નાખશે એટલે અંદર શીરો બની જશે. અને અમારો આ જુદો બનાવ્યો શીરો. મિત્રો સુંદર મજાનો ગુંદરનો શીરો બનાવ્યો છે મમ્મી પપ્પા માટે, અને અમારો અલગ બનાવ્યો કેમ કે અમે ગુંદરનો શીરો નહીં ખાતા. કેવું લાગે શીરો?
ગુંદરનો મસ્ત ગુંદરનો શેરો.
ગુંદરનો ચટણી ના ખવાય, નીચે જ રહી જઈશ.
હા, તું પાછી નીચે રહી જાવ ને, નીચે રહી જાવ તું પાછી. હજુ અમારો વીરે ઉઠી ગયો છે. ગુડ મોર્નિંગ વીર. ઓ વીર, જો અમારો Ruhi. Good morning Ruhi, જય માતાજી.
Good morning. જય માતાજી.
Good morning Kajal, જય માતાજી.
Good morning, જય માતાજી.
ચલો Pihu, good morning, જય માતાજી.
Good morning મામા. જય માતાજી.
Good morning mummy.
Good morning.
તો જો મિત્રો અહીં તો ખાલી થઈ ગયું. ચલો મસ્ત મજાનો હવે ગુંદરનો શીરો તો નથી ખાવાનો, પણ આપણે હવે અલગ શીરો બનાવ્યો છે અમારા માટે. જો આ મારો છે, આ પીહુનો, આ કાજલનો. તો કાજલ આજે તાર જવાનું છે નહીં?
હા, જવાનું આજે છે.
બરાબર. આજે વીસ તારીખ થઈ કાજલ.
હા,
હા નહીં જાય, નહીં જાય, બસ આજે છેલ્લો દિવસ છે કાજલ ફોઈનો.
हाँ.
ઓ તું ખુશ છું કાજલ ફોઈ જશે તો? જો કાજલ ફોઈ જશે ખુશ છે. તું ખુશ છું કાજલ ફોઈ જશે તો?
યસ, मेरे पास तो भैया है.
કેમ? ઓહો, હા કાજલ માસી જશે ને તો તને નહીં ગમે?
કાજલ કાજલ માસી જાય તો મને નહીં ગમે એમ કે.
નહીં નહીં ગમે?
રૂહી, તને ગમશે હું
ગમે છે મને.
જો
જઈશ તો?
ના.
કેમ
હું જાઉં કે હે ની?
ના.
હું ના જાઉં?
ના જાન બાપા એમ કે છે. તો ચલો મિત્રો જો હવે હવે આપણે નાસ્તો કરી લઈએ છીએ. ઋતિકા તો બ્રશ કરવા ગઈ છે અને મારો ટુસુ તો એની ફોઈ જોડે છે. જો ટોસુ, ઓ વીર, જો એની ફોઈ હું જોઈ રહ્યો છે. ઓ વીર, વીર, ઓ વીર. આજે એની ફોઈ જોડે છે કેમ કે આજે ફોઈ એને ઘેર જવાની છે. અને આજે શું છે તને ખબર છે? આજે મારી લગ્નની તારીખ છે, એનિવર્સરી.
એવું, હેપી એનિવર્સરી.
ઓ ભાઈ, જો બધું મારે યાદ કરાવવાનું.
ભૂલી ગયા, અભી તો ના કરી.
જો મિત્રો જો આજે ઓ આજે કોઈ તારીખ નહીં ફારી. હા જલ્દી જલ્દી ફાડ, જલ્દી ફાડ.
એવું અભી
જો આજે વીસ એક બે હજાર ચોવીસ. આજે કેટલા વર્ષ થયા અમારા લગ્નના તારીખના? Thank you, thank you, thank you, thank you. Happy anniversary કહેવાની મમ્મા. શું કહેવાનું?
આ તો અમે મૂકીને આનું તો નતું મેલવાનું.
Thank you so much Pihu.
શું મેં મેલ દેવાનું સાડા દસ વાગે.
ઓય રૂહી, આજે પપ્પાની એનિવર્સરી છે, તને ખબર છે લગ્નની?
બોલજો હેપી.
હેપી એનિવર્સરી પપ્પા એમ કહેતો.
ઓહો, ચલો આજે અમારા લગ્નના ચાર વર્ષ પૂરા થયા. ચાર વર્ષ થયા નહીં? હા, ચાર વર્ષ થયા.
ચાર વર્ષ.
ચાર વર્ષ પૂરા થયા અમારા લગ્નના. અને જોરદાર મજાનું તો ઉજવાયું તો નથી, કેમ કે બરિયા બાપાની મજા જ બાધા જ છે, એટલા માટે ઉજવાયું નહીં, એટલે માફ કરજો. બાકી ઋતિકાને મસ્ત મજાની એક સાડી આપવાનો હતો, સરપ્રાઈઝ આપવાનો હતો અને ઘરમાં પણ એક સરપ્રાઈઝ આપવાનો હતો. એ સરપ્રાઈઝ અત્યારે બંધ રાખી છે, કેમ કે અમારા બરિયા બાપાની બાધા છે અને આજે ઓળખના નવ દિવસ પૂરા થયા છે, તો કેમ કે સરપ્રાઈઝ કોઈ જાતનું નવું કરાયું નથી. શું છે? શું છે? બીજું આપું? હાલો લઈ લો. શું
મમ્મી બોલે છે બ્લોગ એ આયો સાંભળે છે.
શું વાત છે અમારું ટોસું હે? અને આજે તો હું બહુ જ ખુશ છું, કેમ કે આજે એનિવર્સરી દિવસે અમારી સાથે અમારો વીર છે નહીં કાજલ? હા, ગયા એનિવર્સરીના સમયે અમારી રૂહી હતી અને આ એનિવર્સરીની સાથે અમારો વીર છે અમારી સાથે. તો આજે બહુ જ ખુશ છું, ભલે ઉજવાય નહીં આજે એનિવર્સરી, પણ હું બહુ જ ખુશ છું કેમ કે અમારી સાથે અમારો વીર છે. ભગવાને એક મસ્ત મજાનું અમને સરપ્રાઈઝ આપી દીધું છે. હું તો સરપ્રાઈઝ ઘરે આપવાનો જ હતો, પણ બાધાને લીધે સરપ્રાઈઝ અમે બંધ રાખી છે, પણ ભગવાન એક સુંદર મજાનું સરપ્રાઈઝ આપ્યું છે. એ તો સરપ્રાઈઝ હતી, પણ અત્યારે ના કહેવાય, હવે સરપ્રાઈઝ પછી આપીશ, બાધા પૂરી થશે ને પછી આપીશ. ઓકે, તો ચાલો મિત્રો, હવે ઠંડુ થઈ જશે અમારો શીરો, તો ખાઈને મળીએ. ત્યાં લગી બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. કાજલ, કેમ આટલું બધું મોડું થયું આજે ખાવાનું?
મોડું થયું હોય.
આજે મારી એનિવર્સરીના દિવસે જ મોડું કરવાનું ખાવાનું બકા.
શું કરીએ હવે, થોડી ઘરમાં તકલીફ છે.
શું તકલીફ છે પણ?
કોઈ શાકભાજી લેવા.
શાકભાજી આવી તો બંને તરફથી આવી નહીં?
મોડું લઈને આવ્યા કે ને.
મોડ એમ નહીં, આવી તો બંને તરફથી આવી શાકભાજી.
હા, ગવાની શેગો, હરગવાની શીંગો.
હા, આ તો પણ સરગવાની શેંગો બનાવે છે અને જોડે પાછી તુવેરે હોત નાખશે નહીં કાજલ? આ તો. અને તું કેટલા વાગે જવાની છું બકા?
ચાર વાગે.
આજે રહી જાય મારી એનિવર્સરી દિવસે, કાલે જજે.
પાર્ટી આલે તું?
હા, પાર્ટી આપીશ ને હસીને.
હા, પાર્ટી જ છે બધી.
જો આ તો સરગવાની શેંગો અને સાથે તુવેર છે અને જોડે બટાકા એમ બનાવશે નહીં રીતિકા? નાખાય તુવેરો નાખાય?
ન ખાય જ નતો, બધું ન ખાય.
બરાબર, બધું નાખાય ને. ચલો, રીતિકાને ટાઈમ થઈ ગયો છે કોદરી આપવાનો. ઓ, લાલ લાલ કેમ બની?
કઈ લાલ બની બસ એમ હલાય.
હા, બસ હલાઈ નાખ્યું એટલે ઓકે થઈ જાય ને. બરાબર. તો જો લોટ લોટ પતી ગયો તો એટલા માટે મોડું થયું એમ કાજલ?
હા હા હા, શાકભાજી નથી ઘરમાં, ના લોટે ના.
પણ સ્ટોક રાખી મૂકવાનો બકા.
એવું પણ બધું જ ઘરમાં હોય, પણ આજે આજે હા,
આજે ખૂટી ગયો એમ ને. મારી એનિવર્સરીના દિવસે જ આવું થયું. આજે મારી લગ્નની તારીખ છે, તો આજે જ મારે મોડું ખાવાનું છે અને પાછી તે પાછી સરગવાની સિંગો અને રોટલી, બીજું કશું નહીં. નહીં કાજલ, તું રહ્યો તો આપણે આજે લગ્નની કેસેટ મૂકત બકા.
એવું હવે આજે મોડું થયું જોવો ને, કાયમ બાર વાગે તો બની જાય જમવાનું, પણ બાર વાગે આજે બનાવવાનું ચાલુ કર્યું.
હા, બનાવવાનું ચાલુ કે બાર વાગે સ્ટાર્ટ કર્યું બનાવવાનું.
હા
બોલો કેવું થયું કાજલ? તને યાદ છે આપણે આજથી ચાર વર્ષ પહેલા આપણે કેવા હતા, નાચતા હતા નહીં જોશના અને તું એ બધા?
હા
પણ બહુ મોડા પોકાતા નહીં તે રીતિકાના ઘર બાજુ?
હા, બે વાગે જોન ગઈ હતી.
બે વાગે જાન કે બે વાગે ગયેલી, મને તો યાદ નહીં બોલ.
બે વાગે ગઈ હશે જોન તો.
અને આજથી ચાર વર્ષ પહેલા તો એવો કાજલનો વટ પડતો હતો અને આજે જો ઘેર છે મારા. જો આ છે અમારી લગ્નની તારીખ વીસ એક વીસ, જે આજે અમારા ચાર વર્ષ પૂરા થયા છે. આ અમારા લગ્નનું આલ્બમ છે જે મેં તમને પહેલા બતાવી દીધું છે. સ્ટેટસ મૂક્યું નહીં કાજલ આપણે તો?
એટલું બધું આજે આજે એનિવર્સરી દિવસે એટલું બધું કામ છે ને મારા ઘરમાં કે ના પૂછ્યો, સ્ટેટસ મૂકવાનો પણ ટાઈમ નથી મારે. હજુ હજુ બાર વાગી ગયા છે, ખાવાનું પણ ઠેકાણું નહીં અને પ્લસ કે સ્ટેટસ મૂકવાનું પણ ઠેકાણું નહીં, કેમ કે એટલું બધું સવારથી માંડીને કે અત્યાર લગી બાઇકમાં પેટ્રોલ પતી ગયું, એક્ટિવામાં પેટ્રોલ પતી ગયું, પાછું લઈ આવ્યા છે, પછી પાછું શાકભાજી લઈ આવ્યા, પછી પાછું અત્યારે ખાવાનું બનાવે, એટલે તો નવરો જ નહીં હું સવારનું. હે, અને આજે તો હું જીધું આ બધું. અને હજુ તો કાજલને તૈયાર થવાનું છે. કાજલને નડિયાદ પપ્પા મૂકવા, હું તો નથી જવાનો, બધા છે એટલા માટે, પણ કાજલને મૂકવા માટે પપ્પા જવાના છે નડિયાદ. હજુ કાજલને તૈયાર થવાનું છે, જમવાનું છે, બધાને બાય બાય કહેવાનું છે કાજલને.
બધું કામ પતાઈને જવાનું નથી.
બધું જ પતાવી જજો, મારું કશું બાકી ના, મારું જે પણ મારા કપડાં હોય, મારી વસ્તુ હોય, બધું એક બાજુ મૂકીને જજે બકા, પછી શોધવું મુશ્કેલ પડશે મારા પાછું.
હા,
અને આવું ને તો પછી વહેલી આવજે.
સારું.
પાંચ છ તારીખે આવીશ ને કાજલ?
હો, પાંચ છ તારીખ આવીશ હું જોશ.
બરાબર, જોશના હોત આવશે એમ જોડે. ઓકે, તો કાજલની તો એસી ટકા તો એક્ટિવા આવડી ગઈ છે નહીં કાજલ?
હા,
જો એનું સપનું હતું કે જ્યારે પણ હું નડિયાદ જાઉં ત્યારે એક્ટિવા પોતે ચલાવીને જાઉં.
પણ કોઈ સપનું ના જોશો.
હા, નહીં, સપનું સપનું સાકાર નહીં થતું.
એટલે એક્ટિવા તો હું શીખી, પણ મારા ભાઈને લઈ જવો હતો મારે, હું જાતે એક્ટિવા.
બરાબર. હા, મારી પણ એવી ઈચ્છા હતી કે હું કાજલને બેસાડીને કાજલ પોતે ચલાવીને જાય એવી ઈચ્છા હતી મારી. પણ કાજલ તું બીજી વખત આવીશ ને એટલે તું આપણે પોતે જ ચલાવીને જજે.
હા,
બાકી ઈચ્છા તો મારી હતી કે તને પોતે જ હું ચલાવું, અહીંયા તું ચલાવીને નડિયાદ લઈને જાઉં, પણ યાર સપનું પૂરું ના થયું. બાકી જો એક્ટિવા તું શીખી ગઈ ને કમ્પ્લીટ કાજલ?
શીખી ગયો, નડિયાદ જઈને ચલાવી.
હા, બાકી એસી ટકા તો એક્ટિવા કાજલ શીખી જ ગઈ છે. જવાનું, આવવાનું, વારવાનું, પછી ઊભું રહેવાનું, બધું જ ઓકે થઈ ગયું છે. પણ ખાલી ટ્રાફિકમાં એને બીક લાગે છે, જે ટ્રાફિકમાં એનો બીક ભગાવવાની છે મારે, પણ એક વખત પડશે એટલે આવડી જશે.
હજુ પડવાનું રહ્યું મારા એક વખત.
કેમ તું એક જ વખત પડી છું ને, હજુ હજુ ટ્રાફિકમાં પડવાનું બાકી છે. ટ્રાફિકમાં કોકને ઠોકું ને એટલે આવડી જશે. નકર આજે તો કાજલ લઈને જવાની હતી એક્ટિવા. તો જો મિત્રો, ચાલીસ સાડી લાયા હતા મહેમાન માટે, તો આટલી જ બચી છે. કાજલ આટલી સાડી બચી ને હવે અત્યારે તો બધી ઓર્ડર દીધી.
હા, બસ આટલી બધી છોડાવી.
બરાબર, જો જે તમને દેખાય છે બધી સાડી અમે ઓર્ડર દીધી છે ચાલીસ માંથી. ચાલીસ પછી આઠ નવ જેવી બચી છે ને, આઠ નવ જેવી બચી છે.
હા, એ
હજુ બીજી હજુ બીજી લાવવાની જરૂર છે કે પછી આટલી થઈ રહેશે? ઇનફ છે?
હજુ આવવાના બાકી છે ખાસા બધા. મમ્મી, પછી મારા ભાભી, પછી બીજા બધા આવવાના છે.
બધા આવવાના છે એમ ને?
પછી રુચિકા ભાભીની બોન આવવાના છે, હજુ બાકી છે.
બરાબર, બધા બાકી છે.
હા
જો મહારાજની બાધા છે એટલા માટે લોકો આવતા નથી, કેમ કે જ્યારે પણ અમે ઓળખ કરી દઈશું મહારાજની, ત્યારે ઓળખ કરશું પછી જે લોકો ખબર કાઢવા આવશે. તમને ખબર હશે કે જ્યારે કોઈ પણ ઘરમાં મહારાજની બાધા હોય બર્યા બાપાની, તો કોઈ પણ કોઈ ખબર કાઢવા આવી શકે નહીં. તો જ્યારે પણ અમે ઓળખ કરીશું ત્યારે બધા મહેમાનો ખબર પાછા કાઢવા આવશે, જે પણ બાકી છે. પછી એ લોકોને અમે સાડી ઓઢાડશું. તો પછી ચાલીસમાંથી પણ હજુ બીજી એક બે ચાર પાંચ લાવવી પડશે નહીં કાજલ?
હા, લાવી પડશે.
હમ, પછી લાવવી પડશે. પોણે એક વાગવા આવ્યા છે ને જો હજુ તો ઘરમાં ખાવાનું બને છે. હજુ કેટલી વાર છે કાજલ?
બસ રોટલી બની જવાય, હવે શાક બને.
શેકો બની ગઈ શું?
ના, બફાઈ.
બફાય છે?
હા,
ઓ બાપરે, કેટલી વાર મમ્મી? બહુ વાર છે આજે. મારી એનિવર્સરી દિવસે મમ્મી મોડું કર્યું છે ખાવાનું.
બધા એવું બોના હોય કે શાકભાજી ના હોય તૈયાર લાવી મૂકવાના આવે.
પીહુ રૂહી વેલણ
આપી દે. પપ્પા ના મારે, જો પપ્પા ના મારે, પપ્પા ના મારે. ઓય ઓય ઓ બાબા, જો પપ્પા મારે પાપ લાગે, પપ્પા મારે તો. ઓય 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 છોડ છોડ, બસ બસ, હું નામ નહીં લઉં તારું, તારું નામ નહીં લઉં, ચાલ છોડ. એ મમ્મી વાગ્યું, દાદી મારી. બપોરના દોઢ વાગી ગયા છે અને જો ખાવામાં સરગવાની સિંગો અને સાચી છે રોટલી. તો અત્યારે ખાવાનો મેળ પડ્યો છે, કેમ કે બધું જ કામ પતાવીને ખાવાનું બને અત્યારે જમવા બેઠા છે. તો ચલો મિત્રો, બહુ તગડી ભૂખ લાગી છે, તો ખાઈને મળીએ ત્યાં લગી બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
મસ્ત કર.
મિત્રો હવે સાડા ત્રણ વાગી ગયા છે અને કાજલના ઘરે જવાની એની તૈયારી કરે છે કાજલ, અને મસ્ત વારના સ્ટ્રેટનિંગ કરે છે રીતિકા. રીતિકા સારું સ્ટ્રેટનિંગ કરતા?
હા, આવડે.
બ્યુટી પાર્લરમાં શીખી હતી કે પછી ઘરે પાર્લરમાં શીખી હતી એમ ને?
પાર્લરમાં.
જોઈ લો, જોરદાર મજા સ્ટ્રેટનિંગ સ્ટ્રેટનિંગ કરે છે.
થોડું વાંચું છે.
આપણે તો કહેતા નહીં આવડતું. જો સ્ટ્રેટનિંગ આ આ વાર સ્ટ્રેટનિંગ કરે છે આ, અને આ હજુ કરવાનું બાકી છે એમ ને.
હમ.
મશીનને ગરમ કરવું પડે રીતિકા, ગરમ કર્યા પછી કરવાનું નહીં.
જો આ સ્ટ્રેટ
રોહિત, તું ફોઈ જોડે જઈશ ઘેર નડિયાદ? કેમ નહીં જવું? ખાલી. ફાઇનલી મિત્રો મારી બેન તૈયાર થઈ જવાય છે. તો કાજલ કેટલા વાગ્યા બકા? ચાર વાગી ગયા. જો ક્યારે જશો?
એવું જાઉં તને ઉતાવળ.
ના ના, મને વિચારી, હું તો એમ કહું કે તું રે, હું તને મહિના પછી નતો મૂકવા આવવાનો, તું આજે કેમ જવું છું?
એવું
પણ મેં તો ના નતું પાડી, પણ તને જવાનો શોખ છે એવું પાછી કે બોલો. એને જવાની કેટલી ખુશી એને જોતો ખરી, કેટલી જવાની ખુશી એના તે બરાબર જવાની ખુશી જ છે ને તને.
ખુશી આ એવું નહીં યાર.
તું પાછી ક્યારે આવીશ તો પછી કાજલ?
પછી હાહરા વસી જાવ કે હા, પાછી આવવાની અઠવાડિયામાં જ.
અઠવાડિયામાં પાછી આવીશ.
હાહરા.
બધા નડિયાદ દ્વારા જોશે કે આ કોણ આવ્યું નહીં કાજલ. જોરદાર કાજલ તૈયાર થઈ જાય આજ તો. વીસ તારીખે જોશના કેટલા તારીખે ગયેલી?
સોળ તારીખે.
સોળ તારીખે. આજે વીસ તારીખે તું જવું એમ ને?
તારીખે.
સોળ તારીખે તો બધું નાખી દીધું આપડા.
ચલો આ બેને મોકલી દેવાની છે. તમે જશો કાજલ ફોઈ જોડે? જશો? જાઓ. ના ના, તમે જતા રહો, જાઓ.
ના બા, મારું ડુબું પાણી ભેગું ઊંઘવાનું નહીં બેટા.
હા, ના રહેશો. તું જઈશ ફોઈ જોડે જઈશ આજે? કેમ કાજલ મેકઅપ એમ કઈથી બોલાયા છે તમે?
કોઈ.
મારા ભાભી જ છે. ગઈ વખતે તૈયાર કરેલા ના આ વખતે.
પૂરે આ વખતે તૈયાર કરે એમ ને? પાછા મેકઅપ મેન હે, પૈસા પૈસા નક્કી કર્યા કે નહીં કર્યા કે ફ્રીમાં?
હા.
ફ્રીમાં છે એમ ને બધું. અત્યારે જોશના હોય તો મજા આવે નહીં કાજલ? વીર ઉઠ બેટા ઉઠ, ફોઈ જાય છે જો, ઉઠ ઓ વીર. જો એની મમ્મી તો કાજલ તૈયાર કરે છે, મને કેમનો પકડાઈ દીધું છે હાથમાં. એક કલાકથી વીર મારા ખોરામાં જ છે અને મમ્મી કાજલ તૈયાર કરે છે જો. અને પછી પીહુડી શું લઈને ઊભી છે? પીહુ તું દર્પણ લઈને ઊભી છે, એ પાછી જોડે હેલ્પમાં. અને મારું વીર તો મને હેરાન કર કરે છે જો. No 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 no, ચૂપ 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 ચૂપ. તો ફાઇનલી મિત્રો કાજલ રેડી થઈ ગઈ છે અને બંને બહેનો ઉભા. તમે જાઓ છો ને? જો રડશે. હવે તું કોની કરી રહીશ? મમ્મી ગયો, કાજલ માસી જશે. એ વિચાર દાદા જોડે રહીશ.
દાદી જોડે.
મસ્ત મજાની તૈયાર થઈ ગઈ કાજલ. તો કાજલ હવે આવજો, ટાટા બાય બાય. કાજલ એક વાત પૂછું, આ ભાર નહીં લાગતો તને?
ના નહીં ના તૂટે.
આ કોણ તૂટી જશે બકા તારો? બાય કાજલ. તો કાજલ જાય.
કાજલ એક કેટલા એક મહિનો રહી કાજલ નહીં તું?
ના, છવ્વીસ દિવસ જેવું થયું હશે.
છવ્વીસ દિવસ દિવસ થયો ને, છવ્વીસ દિવસ લગી રહી, પછી આજે જાય છે ફાઇનલી. વીસ તારીખે મેં તમને કીધું હતું, તો આજે વીસ તારીખ થઈ ગઈ, જાય છે કાજલ, બાય.
બાય.
તો હજુ પાંચ છ તારીખે પાછી જઈશ ને બગા તું?
પાછી આવી.
ઓકે, નો ટેન્શન. ચલો, તો તને કેવું ફીલ થાય જાય છે? તો
હે, બહુ દુઃખ ફીલ થાય છે.
બધું ફીલ થાય છે એમ? ઓય વીર ઉઠ, ફોઈ જાય છે જો. વીર જો ઊંઘી જ રહ્યો છે. જો કાજલ જશે એટલે અમારી પૂરી ફેમિલી સુમસામ થઈ જશે. કાલ તો હું vlog કોની જોડે ઉતારીશ?
મજાક મજાક મસ્તી.
હા, મજાક મસ્તી બધું ઓછું થઈ જશે. તો હવે કાજલ હું vlog કોની જોડે ઉતારીશ? <laughs> કાજલ એક હતી જો હું vlog ઉતારતો હતો, પણ જો મારી બેન પણ ગઈ, હવે કાજલ પણ અત્યારે જાય છે, તો પછી તે હું, પીહુ, રીતિકા, વીર, રૂહી એ બધા જ છે, જે બધા નાના નાના છોકરાઓ છે. હવે કોઈ નહીં.
છોટુ બેબી આ ગયા.
હા, છોટું બીબી અમારા આ ગયા. જો છોટું બીબી છે મારી સાથે, પણ કાજલ જોડે હતી તો બહુ જ મજા આવતી હતી, ઘરનું બધું કામ પણ કરી લેતી હતી. હવે બધો જ ઘરનો કામનો લોડ બધો મારી પર આવશે. હવે મારે રોજ વારવાનું, પોતું કરવાનું, ઘર સાફ કરવાનું, બધું મારે જ કરવાનું કાજલ તો જઈશ એટલે. તો કઈ નહીં મિત્રો, પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. હવે કાજલ જાય છે એના ઘરે, તો હવે ઘરનું કામ તો પોતે જ કરવું જ પડશે મારે પોતે, કેમ કે રીતિકાનો છે તો તબિયત સારી રહે છે, નહીં સારી રહેતી, કેમ કે હજુ એનો દોઢ મહિનો પૂરો નથી થયો, એટલા માટે બધું જ કામ તો ઘરનું મારે જ કરવું પડશે. વાળવાનું હોય, ઘર સાફ કરવાનું હોય, ગમે તે એની બે નાના નાના કામ બધા મારા કરી લેવા પડે. કોઈ નહીં, કરી લેશું, હિંમત નહીં હારીએ. પણ હવે જ્યાં લગી મારી બેન હતી, બંને બહેનો, ત્યાં લગી અમને ખૂબ મદદ કરી છે, ખૂબ ખૂબ એટલે ખૂબ કામ કરવા લાગ્યું છે. બધા જ વ્યવહાર સાચવ્યા છે, મહેમાનો આવ્યા, ખાવાનું બનાવીને ખવડાવ્યું, બધું જ ઓકે કર્યું છે. પણ અત્યારે જાય છે તો કોઈ નહીં, હવે હવે એમના ઘરે તો જવું જ પડે ને. તો મળીએ મિત્રો થોડી વાર પછી. સાતના સાત વાગી ગયા છે અને ઘરમાં અમે એકલા જ પડી ગયા છે, કેમ કે કાજલ ગતી રહી, જ્યોત્સના ગતી રહી, પછી ઘર સુમસામ થઈ ગયું છે. અને જો આ પીહુ રીલ્સ જોવે છે, આ રૂહી એનું પોતપોતાનું ખાય છે, અને હું અત્યારે શું કરું કશું ખબર પડતી નથી. <laughs> હવે કંઈ પણ કહી શકતો નથી, કેમ કે બંને બહેનો હતી તો બહુ જ મસ્તી કરતા હતા, કેમ કે મારો વીર પણ ઊંઘી રહ્યો છે, રીતિકા પણ ઊંઘી રહી છે, અત્યારે હું એકલો પડી ગયો. તો ચલો મિત્રો, આ vlog તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તમારે મને પ્લીઝ ફૂલ સપોર્ટ આપવાનો છે, કેમ કે ઘરના જે પણ બે સદસ્ય હતા મારા અંગત, એ એમના ઘરે ગતા રહ્યા છે, એટલા માટે મને તો vlog ઉતારવામાં બહુ જ તકલીફ પડવાની છે. તો થોડુંક મેનેજ કરી લેજો મિત્રો, કેમ કે તમને vlog ના સારો લાગે તો પણ સારો તમારે લગાડવો પડશે અને મને સપોર્ટ કરવો પડશે. તો ચાલો મિત્રો, આ બ્લોગને અહીં વિરામ આપું છું અને vlog સારો લાગ્યો હોય તો ફરીથી તમને કહું છું, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં.